તો ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. આજ તો આઠમ છે, ધરો આઠમ. તે અમે આજે જે છીએ સતલાસણા દુધેલીમાના મેળે. તો આખો વ્લોગ જોતા રહેજો ગાઈસ. અમુ મારા ભાભીને બધો જઈએ છીએ ગાઈસ, તો જોડે રહેજો આખા વ્લોગમાં. તો જઈએ આપણા ભાભીને તૈયાર થયો છે કે ના તે જઈએ આપણો. તો અમે આવી જાય છીએ ગાઈસ સંઘાન ઘેર. સંઘો બે છે જો તે તને બંધ સંઘા સબ આ કે મજા આવી જાય. આ મેળા કરો, મજા આવે. તો અમે આવી જઈએ ગાઈસ અમે ઘેર, તો તૈયાર થશે. તો ગાઈસ અમે અમે મો મા બે ભાભી ને એક બુન છે અમારા બાજુમાં ની, એ રે બધા નીકળી જાય છે. હજી એક ભાભી છે એ પાછળ છે, તે બધો આવું જ છે. તો આપણે અમે નીકળી જઈએ ગાઈસ છેઠ સતલાસણા દુજેલીમાના મેળે. તો ગાઈસ અમે હેડતા હેડતા અમે આવી જતા હોય સ્ટેશન. સ્ટેશન અમે કોઈ સાધન દેખાતું નહીં છે, બે સાધન આવે એટલે જઈએ આપણે. સાધન તો કોઈ દેખાતું નહીં, પણ સ્ટેશન આવી બેસી રહ્યા છીએ આપણે. તો અમે એ જઈએ થોડો સાધન બાધન આવે એટલે નીકળીએ આપણે. તો ગાઈઝ અમને તો કોઈ સાધન ના મળ્યું, તે અમે તો સાધન વગર અમે હેડતા થઈ જાય છીએ. હું સીધો ડાયરેક્ટ મુમણા જઈને ભેગા દઈએ. મુમણા કોઈ સાધન હોય તો જોઈએ, ન હોય તો કોઈ સાધન નતું, અમે ગમે હેડતા થઈ ગયા અમે તો. તો ગાઈઝ અમે અમે બેસી જઈએ છીએ રિક્ષામાં. શેઠ મુમન આવ્યા તાણે શેઠ રિક્ષા મળી. તો ગાઈઝ શેઠ રિક્ષા બે બધા જોઈએ કરતા ગાઈઝ શેઠ મુમન આવી જાય છે. આ નદી આખી ભરેલી છે તો. તો ગાઈઝ અમે અમે આવી ગયા હતા રિક્ષામાં શેઠ અટલાણા. અટલાણા પછી પાછી ગાડી કરી તો શેઠ જવાનું છે દુજેલીમાં. દુજેલીમાં ભોખરો છે, ઈચ્છી ડાયરેક્ટ અધર જવાનું છે આપણો. આ ગાડી છે ગાઈઝ, આ ગાડીમાં અમારે શેઠ જવાનું છે ભોખરો. ભોખરામાં જઈને ડાયરેક્ટ સીધા આપણે જવાનું છે આ ગાડીમાં છે જો. તો ગાઈઝ અમે અમે બેસી જાય છીએ ગાડીમાં. ગાડીમાં બેસીને શેઠ જવાનું છે દુજેલીમાં. તો જઈએ આપણે શેઠ દુજેલીમાં. તો ગાડી અમે હેડી છે. તો ગાઈઝ આપણે અમે આવી જાય છીએ શેઠ ભોખરો. એક તો નેસા જાય છીએ ભોખરો, હજી જવાનું છે થોડું આઘું છે ગાઈઝ. શેઠ આ બાવળિયા પાછળ જે ભોખરો એ જવાનું છે આપણે. તો આજે ભોખરો રહી શેઠ અધર ચડવાનું છે, તે હજી શેઠ નેસા ખેંચવાનું. તો ગાઈઝ આપણે અમે આવી જાય છીએ નાસ્તો કરવા. નાસ્તો કરવા બે છીએ. વસ્તી જ વધારે છે ગાઈઝ, માહોલ ગરમ કરી નાખ્યો હતો. ખાસી બધી વસ્તી આવી ગઈ જોઈએ તો. અમે નાસ્તો કરીને અમે હેડે. તો ગાઈઝ આપણે તો અમે ભેળ આવી જઈએ, નાસ્તો કરીને આપણે જઈએ અમે. તો અત્યારે હજી તો આ બોકરો રહી અત્યારે આપણે તો શેઠ તે જઈએ પછી. તો ગાઈસ, અમે અમે શેઠ આવી જાય છીએ. બોખરો ચડવાનું ચાલુ કરી દીધું છે ગાઈસ. શેઠ જો બોખરો રી અધર જવાનું છે આપણો. અને વસ્તી જુઓ ગાઈસ, ટ્રાફિક ઘણું છે, માહોલ ઠંડો કરી નાખ્યો છે સમાનો. તો વસ્તી જુઓ ખાલી ગાઈસ, શેઠ સુધી વસ્તી જ છે હોય તો. તો ગાઈસ જુઓ, અમે આવી જાય છીએ અમે શેઠ બોખરો. આ બધા સડે છે. અમારે શેઠ હજી આટલા જવાનું છે. બધો થાકી જાય જુઓ તો. તો જુઓ ગાઈસ, અમે અમે આવી જાય છીએ આટલા અધર. અને સનો વ્યૂ અધર જઈને બતાવીએ તો ને હરખું દેખાત નહીં, પણ શેઠ આટલા સુધી અધર જવાનું છે અમારે તો. આ થોડા પાણી બાટલા લેવા ઉભા રહ્યા હતા અમે, તે આવીએ છીએ અમે. જુઓ તે. તો જુઓ ગાઈસ, અમે સડી જાય છીએ હવે અધર. તો જુઓ ખાલી વસ્તી ગાઈસ જબ્બન છે આ ખરા ખાલી. તો ખાલી આમ ઠંડો માહોલ કરી નાખે જો ખાલી. અને અસર સાઈડ કોક ધરોઈ ડેમ છે, તે અધર એમ બતાવીએ આપણે. તો નેસાનો વ્યૂ જુઓ ખાલી ગાઈસ, નેસો આમ ખતરનાક છે આમ. તો ગાઈસ, દયાને કોક નેસો છે, તે અમે અમે વાટ જોવા બેહી રહ્યા છીએ, થાક ખાઈ લઈએ. હવે વધારે નહીં, કોક આટલો અધર જવાનું છે તે જવાનું છે અમે. તો જો ખાલી ગાઈસ, વસ્તી જો એની એટલી છે તો ખતરનાક. તો ગાઈસ, અમે અમે હેડે છીએ પાછા અધર. હવે આટલા શેઠ અધર જવાનું છે અમે. તે જુઓ ખાલી ગાઈસ, આ બધા સાફ થાકી ગયા હતા, થાકી જ ગયા સાફ. તો ગાઈસ જુઓ, આવા ને ભોખરામાં દુધેલીમાનું મંદિર હોય છે. અને અસર થઈને પછી અંદર દર્શન કરવાના છે, પછી અધર જવાનું છે ભોખરો. ભોખરો મંદિર બનાવી હતી, એ હું બતાવું મંદિર વાળા ગાઈસ ખાલી. તો ગાઈસ, અમે અમે આવી જાય છીએ હવે ભોખરા. નેસાનો વ્યૂ જો ગાઈસ, તો ધરોઈ ડેમ દેખાય છે ગાઈસ, પછી જોવા દે. તો ગાઈસ, અમે અમે આવી જાય છીએ હવે અત્યારે દુધેલીમાં ભોખરો. તો જોઈ શકો છો નેસાનો વ્યૂ. આ સાઈડ કોક ધરોઈ ડેમ જો ગાઈસ, જોવા દે. અમે હજી છીએ, જોઈ શકો છો ગાઈસ. અમે હું આવી જાય છીએ હવે ભોખરા. તો જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, અમે અમે આવી જાય છીએ હવે ભોખરા. બધા બે જોઈ શકો તે આ બધા બે છે. નેસાનો વ્યૂ તો એ ગાઈસ જોઈ શકો છો, ખતરનાક આમ. અને આ ધરોઈ ડેમ છે, શેઠ આટલા સુધી આ બધો છે. પેલી સાઈડ બતાવીએ આપણે બધું. હાલ તો ફિલહાલ આટલા જ છીએ આપણે. આ લસણનો ચોક છે ગાઈસ.
કેટલી પબ્લિક છે જોઈ શકો ગાઈસ. ગાઈસ, અમે અમે નીકળી જઈએ છીએ નેસા માટે. અને તે નેસાનું ખાલી ધરડેમ જોઈ શકો છો, શેઠ આગળ ઉજી છે. ઓયથી આ બોખરા પેલ સાઈડે ખાસું છે. આ નદી જ છે, આ તો પેલ સાઈડ ડેમ છે, આખે આખો ડેમ છે. જઈએ નેસા, અમે નેસા જઈને જોઈએ. પબ્લિક તો ખાઈ ઘાસી જાળી. તો ગાઈસ, બીજું મંદિર છે તો જોઈએ શકો છો. જોઈએ ગાઈસ, મંદિર શું છે? ગુફામાં મંદિર છે તો તો જો ગાઈસ, મંદિર છે અંદર, કોક અંદર ગુફામાં છે તે શું છે જોઈએ એમ. તો ગાઈસ, આપણે અમે જઈએ છીએ શું નેસા સાઈડ.
હા.
જો તો પગથિયો ગાઈસ, આમ ખતરનાક હેવી હેવી રસ્તા છે, તો જોયું શકો ગાઈસ. નેસા તો ખતરનાક છે આમ. તો ગાઈસ, અમે અમે આવી ગયા હતા શેઠ બોખરાઈ નેસા. આ બધા થાકી ગયા છે, જોઈ શકો છો વસ્તી જોઈ શકો ગાઈસ. શેઠ અધર હતા હોય પણ અમે શેઠ નેસા આવી ગયા છે, તે જોઈ શકો છો. અને અમે જોઈએ કઈ વસ્તી આવતી નહીં, પણ અમે નેસા જઈએ જ. અમે શેઠ ભય પોકી જવાયા છીએ અમે તો. તો ગાઈસ, અમે અમે આવી જાય છીએ નેસા. તો નેસાનું આમ વાતાવરણ જોઈ શકો છો. આ કોક જગ્યા કોક આમ ખાડો પુરાવાનો છે, ખાડો પુરાઈ નાખીએ ગાઈસ આપણે. આ કનુભાઈ શેઠ તરખોણથી આયા છે, જોઈ શકો છો. અમે અમે જઈએ છીએ હવે દોરાવાળા પાસે જોઈએ.
મિલતી ના મને.
તો ગાઈસ, જોઈ શકો છો, હા દોરાય છે. તો જો ગાઈસ, હાથનો કોક ખાડો પુરવાનો છે, તે ખાડો પુરાય છે. તો જોઈ શકો છો, કશું આમ થોડું એ દુખાતું નહીં. તો ગાઈસ, આપણે અમે નીકળી જાય છીએ વચ્ચે ડાયરેક્ટ નેસો. તો જોઈ શકો છો, આ બધો રમકડો ને બધું છે, વસ્તી જો ખાલી ગાઈસ. થઈ તો ગાઈસ, આપણે અમે આવી જાય છીએ શેઠ નેસો. તો જોઈ શકો છો, ઓની પબ્લિક તો હાલ કોઈ વધારે છે ના. શેઠ ચો અધરના બોખરા જઈને આવી હવે બે જશે. તો જોઈ શકો છો અમાર પબ્લિક બધી. તો ગાઈસ, અમે અમે ગાડી પર નીકળી જાય છીએ. તો જોઈ શકો છો, અમે શેઠ આગળ હતા તે શેઠ અમે નીકળી. તો ગાઈસ, અમે અમે આવી જાય છીએ હર્ષિતાના બોકરે. તો જોઈ શકો છો ગાઈસ, આ ટપક બી આવી ચૂકેલા ગાઈસ. તો જોઈ શકો છો ગાઈસ, હર્ષિતાના મંદિર આવી જાય છીએ. તો જોઈ શકો છો, બચ્ચા પાર્ટી ચો સડી હ. તો ગાઈસ, અમે અમે આવી જાય છીએ હર્ષિતના બોકરો, શેઠ મંદિરના અંદર છીએ આપણો. જો ખાલી આમ સોમાના બહારનો વ્યૂ જ જો ખાલી ગાઈસ. ગોવાને ગેમ રમું છે મંદિર ગાઈસ. તો ગાઈસ, આપણો અમે નીકળી જાય છીએ અને આજનો બ્લોગ આટલા સુધી જ. આ મળીશું આવતા બ્લોગમાં પાછા આપણો. તો.